ભાઈઓ અને બહેનો, આ એપિસોડમાં, વિડીયોમાં હું આપને આવકારું છું અને સબસ્ક્રાઈબ કરવાને માટે વિનવું છું. આપણો વિષય છે ઉતર્યા અમલ. અમેરિકાના એક ગવર્નર નિવૃત્ત થયા ત્યાર પછીની આ વાત છે. અત્યારે જેઓ સર્વિસમાં છે, અધિકૃત સેવાઓમાં, અને જે લોકો નિવૃત્ત થયા છે એ સૌને માટે આ એક પ્રેરણાદાયક કથાનક છે. સાચો કિસ્સો તે આ પ્રમાણે છે. ઉચ્ચ પદેથી ઉતર્યા પછી અમેરિકાના કેલિફોર્નિયાના ગવર્નર પદેથી આર્નોલ્ડ શ્વાર્ઝેનર નિવૃત્ત થયા. પછી કેટલાક સમય બાદ તેમને હોટલમાં રોકાવાની આવશ્યકતા ઊભી થઈ અને તેઓ તેમની જાણીતી અને માનીતી વિશાળ અને આલિશાન હોટલમાં ગયા અને ત્યાં ઉતારાની વ્યવસ્થા માટે રૂમ આપવા સારું વ્યવસ્થાપકને, માલિકને અને અધિકારીઓને વાત કરી. હોટલના માલિક તથા અધિકારીઓ તેમને સારી રીતે ઓળખતા હતા, છતાં તેઓએ તેમના માટે વિનામૂલ્યે રહેવાની વ્યવસ્થા આપવાની ઘસીને ના પાડી. તેમને પરખાવી દીધું કે હોટલમાં મહેમાનગીરી માણવા ઘણા લોકોનો ધસારો છે, બુકિંગ છે, એટલે મફત આપવા માટે કોઈ રૂમ ફાજલ રખાયેલી નથી. જો આપને રૂમ જોઈતી હોય તો તે માટે નિયત દરના નાણાં ચૂકવવા પડશે. આર્નોલ્ડે આગળ કશો વાદ વિવાદ કે ચર્ચા કરી નહીં, પણ તેમને સખત લાગી આવ્યું. એમની લાગણી ઘવાઈ, એમને અફસોસ થયો, કેમ કે કેટલાક સમય અગાઉ આ હોટલના માલિકે તેમને વચન આપ્યું હતું કે જો તેઓ જ્યારે પણ આ હોટલમાં આવશે ત્યારે તેમાં ઉતારા અને આવકારવા માટે તેમને વિનામૂલ્યે રૂમ આપવામાં આવશે, આવી ખાતરીને વચન આપવામાં આવ્યું હતું. અને તેથી અત્યારે ના પાડવાને લીધે, ના પડાયાને લીધે ગવર્નર લાગણીશીલ થયા. પછી નિવૃત્ત ગવર્નર આર્નોલ્ડ પોતે એક ગાદલું લાવ્યા. તેને લઈને તેઓ હોટલના ભોંયતળિયે આવ્યા અને ત્યાં કાંસાની એક મોટી વિશાળ પ્રતિમા ઊભી કરેલી હતી. એ પ્રતિમા તેમની પોતાની હતી. તેના પગ પાસે પેલું ગાદલું બિછાવીને તેઓ સૂઈ ગયા. આર્નોલ્ડ ઈસવીસન 1947માં ઓસ્ટ્રિયામાં જન્મેલા હતા અને તેઓ અભિનેતા તરીકે પણ જાણીતા થયેલા હતા. બે વખત એટલે બે ટર્મ કેલિફોર્નિયાના ગવર્નર પદે બિરાજીને નિરાભિમાનપણે બજાવેલી ફરજ દ્વારા તેમણે ખૂબ લોકચાહના સંપાદન કરી હતી અને તેઓ ખૂબ જ લોકપ્રિય હતા. આશ્ચર્ય એ વાતનું છે કે જે હોટલમાં તેઓ આવ્યા હતા તેનો ઉદ્ઘાટન વિધિ તેમના હસ્તે ધામધૂમથી સંપન્ન થયેલો હતો અને તે જ પ્રસંગે તેમની આ સુપ્રસિદ્ધ કાંસ્ય પ્રતિમાનું અનાવરણ પણ થયું હતું. ત્યારે હોટલનો માલિક અને અધિકારીઓ તેમની આજુબાજુ વીંટળાઈને જી હજુરી અને ખુશામતગીરીમાં ઓતપ્રોત અને રચાપચા રહેલા હતા. માલિકે તથા અધિકારીઓએ તેમને ખાતરી આપી હતી કે આપ કોઈ પણ સમયે આ હોટલમાં પધારીને રહી શકો છો. આપની અનુકૂળતા માટે એક ખંડ અમે કાયમને માટે અનામત રિઝર્વ રાખીશું. આપ ગમે ત્યારે અહીં આવી શકશો અને એવું માનજો કે આ હોટલ જાણે આપની જ છે. કેવી ખુશામત! પરંતુ હવે સમય બદલાઈ ગયો હતો.
ગવર્નર આર્નોલ્ડ એમની પદવી પરથી નિવૃત્ત હતા, એ પદવી પર ન હતા. તેમણે પ્રતિમાની નીચે સૂતેલા હોવાની પોતાની તસવીર કેમેરામાં લીક કરી અને તેની નીચે લખ્યું, સમય બદલાઈ ગયો છે, હું નિવૃત્ત થયો છું, ઉતર્યા અમલ કોડીના. અને પછી એ તસવીર આમ જનતામાં તેમણે જાહેર કરી અને તેનાથી આર્નોલ્ડ પોતે જાહેર જનતાને એવો સંદેશો આપવા ઈચ્છતા હતા કે જ્યારે તેઓ પોતે મહત્વના પદે હતા ત્યારે આ લોકો સતત તેમની પ્રશંસા કરતા હતા, સતત તેમની ખુશામત કરતા હતા. પરંતુ હવે તેઓ એ પદ પરથી ઉતર્યા છે ત્યારે તેમણે અગાઉ કરેલા ઉપકારો હોટલના માલિક અને અધિકારીઓ ભૂલી ગયા છે અને ઉપકાર પર અપકાર કરે છે. તેઓએ પોતાનું વચન પણ યાદ ન રાખ્યું. ભાઈઓ અને બહેનો, આપણે આપણી સત્તા, સ્થાન, પદ, પ્રતિભા કે આર્થિક સદ્ધરતા પર ભરોસો રાખવા જેવો નથી. આપણા આવા ઉચ્ચ સ્થાન કે ગરિમા સોળે કળાએ ખીલેલા હોય ત્યારે તો મિત્રો, મેળાપીઓ, મદદગારો એની સંખ્યા પારાવાર હોય છે. પરંતુ એમાંનું કશું ના હોય ત્યારે અગાઉ આપણને મળવા કે મુલાકાતે આવનાર માણસોની સંખ્યા ક્રમે ક્રમે ઘટતી જાય છે અને છેવટે શૂન્ય થઈ જાય છે. એટલે પદ, પ્રશંસા અને પૈસો કાયમી હોવાનું માનીને ચાલવું એ ભૂલ ભરેલું છે. માણસ જ્યારે ઉચ્ચ પદે હોય ત્યારે ખુશામત ખોરોનું કીડિયારા જેવું જે ટોળું હોય છે તે તેની નિવૃત્તિ પછી આવતીકાલે વેર વિખેર થઈ જાય છે. તેમાંનો એક પણ માણસ શોધોય જડતો નથી. દુનિયાદારીનો આ દેખીતો સિલસિલો છે, સમજવામાં સાર છે. આપની નિવૃત્તિ સુખદ રહે એવી અપેક્ષા છે.
અત્યારે બસ આટલું જ. હવે પછી કોઈ નવા એપિસોડમાં આપણે ફરીથી મળીશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું.